મિત્રો, કેમ છો બધા? મજામાં છે? અને બહુ ટાઈમ પછી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. આપણે જવાનું છે પગપાળા રણુજા હેરતા ડીસાઈન રામદેવરા. અને આપણી માતાજીએ દર્શન કરવા બીજા આવી ગયા હતા, કેમ કે વહેલું 3 વાગે નીકળવાનું હતું. હું કહું 3 વાગે ના, એટલે ડાયરેક્ટ આવી ગયા. આપી ફૌજના ટેપ આવી ગયા હતા દર્શન કરવા માટે. તો આપી જે પ્રસાદ આપણું કરવાનું હતું બધું કરી નાખ્યું છે, જોઈ શકો. તો મિત્રો, આ મંદિર છે આપણે ચામુંડમાનું મંદિર છે. હવે અહીંયા દર્શન પણ કરી દીધા. હવે આપણે મેલડીમાં આવ્યા દર્શન કરવાની, ત્યાં દર્શન કરી દઈએ. મિત્રો, ગુડ મોર્નિંગ. આપે વહેલા 4 વાગે, 4:30 વાગ્યા ને નીકળી ગયા ઘરેથી. આગળ આપણે બધા મિત્રો ઊભા છે ત્યાં, ત્યાં બધા ભેગા થાય એટલે નીકળીશું. અને અમારા બ્લોગ આવતા રહેશે પાછા બધા શોર્ટમાં, લોંગે બનાવશું ને શોર્ટે બનાવશું. તો જે પહેલાં વિડીયોમાં સપોર્ટ કર્યો ને એટલો એટલો આ વિડીયોમાં પણ સપોર્ટ કરજો. જય બાબા.
લખવાનું ભૂલતા.
મિત્રો, રહ્યો છે આપણે કંસારીવાળો કેમ્પ, તે આવી ગયા છીએ અને વાગ્યા છે 5:30. હવે થોડી વાર બેસશે, ચા પાણી કરશે અને પછી નીકળશે. રામાપીરનું દર્શન કરી દઈએ.
જય બાબારી. જય બાબારી.
જય બાબારી. આપણે આ કંસારી વાળો કેમ્પ છે. અને મિત્રો, પેલા કેમ્પ નતા, બીજા કેમ્પ બેઠા. આ કંસારી બે કેમ્પ છે. અંદર ભજન બીજા ચાલુ હોય. બે જેડા આવી ગયા છે અને જેડા પણ કેમ્પ છે જેડાની અંદર. આ ચોકડી છે જેડાની. અને આપણા મિત્રો ત્યાં બેઠા છે. અમે ચાર જણા પાછળ હતા. જેડા બાબા રામપીર સેવા કેમ્પ જેડા આવી ગયા છે. દેખો, અહીંયા સેવા પણ ચાલુ જ છે. જય બાબારી. બાજુ બહાર બધા આપણા બેઠા છે. જય બાબારી. દર્શન કરાવી દઈએ અંદર. તો તમે પણ દર્શન કરી દો, મેં પણ દર્શન કરી લીધા. તો મિત્રો, આપણે જેડા ત્રણ રસ્તા પડે ત્યાં પહોંચી ગયા છીએ.
જય બાબારી.
બોલ ચકો. જય બાબારી. હવે આપણે ડાયરેક્ટ સીધા રમુન કેમ્પ, રમુન કંપની મળી હવે સીધા ડાયરેક્ટ. તો મિત્રો, આપણે રમુન કેમ્પ છે તે આવી ગયા છીએ અને અહીંયા થોડી વાર બેસ્યો, અડધો કલાક, અડધો કલાક જેવો બેસે અહીંયા. આપણે આ તમે ઓળખતા હશો પોપટભાઈનો, જેને કેમ્પ બનાવેલો રમુનની અંદર. પોપટભાઈ જે હશે અહીંયા ચેક બતાવી દઈએ. રમુન પક્ષ એટલે ચાલુ કરશે. રમુન કમ્પ્લીટ પહોંચી ગયા છીએ. રમુન રમણ કેમ્પ આવી ગયા છે. તો હવે આપણે કેમ્પે બીન થોડો નાસ્તો કરી દઈએ. નાસ્તામાં હોય પૌવા, પૌવા ગઈ પૌવા. આપણ પોવર પડી આવી જાય. જય બાબા. નાસ્તો કરી દઈએ પહેલા. મિત્રો, જોઈ શકો હો, ચહીન ચહીન આ લોકો હે ને ચહીન ચહીન આવી રહી. જુઓ ખાલી કેમેરામાં હું છું, વરસાદ ચાલુ તો એના એટલે આવી ક્વોલિટી થઈ ગઈ છે. પાથરા પડ્યા છે અમાર જે અમારામાં પડે. લખો પેલા કેમેરા સ્થાપી નાખો. હા, હવે કમ્પ્લીટ આવી છે રિઝલ્ટ. ડાયરેક્ટ પછી પાથરા રેલવે લેકલી જઈએ. પછી ડાયરેક્ટ આપણે ધોનેરા વાળે રેલવે સ્ટેશને લેકલી જાય ડાયરેક્ટ પેલી ચોકડી પેલું. હા, પમ્મા એટલું બધું છે એમ પછી લેકલી જઈએ. હા, એ લેકલી છે ને ડાયરેક્ટ પેલા આવે જવા ને પાછું ટ્રેન પેલી આવે છે, રણુજા વાળી આવશે, આપણી જોધપુર વાળી આવશે. 2 વાગે જવું હોય લોકલમાં, 2 વાગ્યાની ટ્રેને આપણને ટ્રેનમાં ચલો જવાનું.
ભજન ગવરાય.
કોને? એ વાય લ્યા, ભજન ગાજે પર એક.
ઓમાં ઓલું મસ્ત હમણાં હતું, ગાતો હતો ને આપણે વિડીયો ઉતારે વેર્યો આજ.
લે, આ ભગ ભાઈ ચડાવવાનો હવે ચડાઈ દે. લે, એક ભજન ગાઈ લઈ લો. લા બજાય લે, ગઈ લે, ગઈ લે. ભજન આપણે રોમા પિનનું.
મસ્ત.
મસ્ત.
ગીત ગાઈ લે.
ગઈ લે, ગઈ લે, ગઈ લે, ગઈ લે. આપણે નોખવાનો હોય વિડીયો હજુ.
એ રોમા રણુજે જાતા ને હોમા આવજો બજરંગીના. એ રોમા રણુજે જાતા ને હોમા આવજો.
તો મિત્રો, આ ભજન તમને કેવું લાગ્યું? સારું લાગ્યું ને તો વિડીયોને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. બીજે ભજન પણ ગવરાવશો આગળ જેટલા વિડીયો બનાવશે એની અંદર. તો હવે આ વિડીયો આટલો પતી ગયો. બીજો ભાગ હવે તમને બીજી કાલ જોવા મળશે. જય બાબારી.